ક્યાં ગયા મમ્મી પપ્પા? જલ્દી બહાર આવો.
અલ્યા ગોળીના આટલા તો બહાર છીએ, હવે હું ઘરના બહાર નીકળી જઈએ.
મમ્મી પપ્પા જુઓ, આજે દિશા ઘરે આવવાની છે, તો પ્લીઝ આજનો દિવસ તમે લોકો શાંત રહેજો ને. એ પપ્પા પ્લીઝ યાર, તમે સરખા કપડાં પહેરી લો.
ચમ લે, આમાં હું કમી છું? આમાં નાગો પૂંગો દેખાવ છું હું?
હવે બાલી મમલી, અલ્યા તમે શાંતિને પકડીને બેહી રહો ને.
શાંતિનું પકડવા મળી હોત તો આજે તું થોડી હોત.
પણ હું શું કહું દીકા, આ પેલી જ દિશા જે તે મને કીધું તું? હા મમ્મુડી, એ જ દિશા આજે તમે બેવાને મળવા આવવાની છે. હા હા, તો તું ત્યાં ત્યાં જ ઊભી રહે, હું તને લેવા આવ્યો. હા હા હા, ત્યાં જ ઊભી રહે. એ મમ્મી પપ્પા એ આવી જઈશ હો, તમે શાંતિ રાખજો બાપા. અને કહું છું તમે તૈયાર થઈને રહો, હું આવ્યો ને લઈને.
A few moments later.
મારા લહણિયા કરતા તો હું ખૂબસૂરત લાગુ છું. ક્યાં બોલતી હે તું?
આ તારી ચોઈસ છે ચિંટિયા, પણ આ તો પેલા સરગવા જેવી બહુ પાતળી છે.
એ તો આ ગોળીના ના પાડી હતી કે મૂંઘો મરજે. આ બાબા બે દીકરા દીકરા બેસ બેસ, શાંતિ રાખ, એ તો મજાક કરે છે, એમને મગજનો થોડો સ્ક્રૂ પેલો આવે ને એ ઢીલો છે, એટલે તું બેસ, હું તારા માટે પાણી લઈને આવું, તું બેસ. રહેવા તો હું જાતે લઈ લઈશ, મને બધું ખબર છે. આ ઘરનો એક એક ખૂણો હું જોઈને બેસી છું. તમે લોકો બેસો, હું પાણી લઈને આવું તમારા માટે. અલે આ તો મારો બાપો છે કે મારો રાહુ કે તું મારું લંગરિયું તોડાવવા માંગે છે? મમલી તું તો કોક કે. એક તો આ મુઓ જમ મને જોવા આવ્યો ને તાની સંડાસમાં પોણી વેર્યા વગર નાહી ગયો તો એમ ના મને હું કહેવાનું કે હા મરદનું ફાર્યું ને ખભા ઉપર ધાર્યું. હું છે ભાઈ ચિંટ્યા, ચોસ તારી મકોડી લાય હેડ જોઈ લઉં એટલે ખબર પડે હું છે હું નહીં. કીધું તું મમલી તું. અલ્યા ના, હું વળી આ હુકા હુંઠનું બોલાવતી અહીં હોય બાપા.
પણ મેં તો તારી ફઈને મેસેજ કર્યો તો.
હાલો, હું તમારા બંને માટે જ્યુસ લઈને આવી. ઓહો, બહુ પેલા તો નોકરાણીએ રાખી લીધી. હું વાત છે, વાહ ભાઈ વાહ ચિંટ્યા, જલ્દી જજે બકા, પેલા બે નંબર સાફ કરી આવજે, મને બહુ ફાસ આવી છે, જલ્દી જા. અરે સાંભળ, મારી દિશા ડાલને કે મમલી તું આ બંનેને ના છોડતી. આ બંને મારો સુહાગા મતલબ મારું લંગરિયું તોડી નાખ્યું છે. મારજે મમ્મી આવ્યો અને મારજે તું. I think આ એ તો છોકરી નથી ને. બાપા, હવે કોઈની વહુ જોવા નહીં જોવા.
Sorry darling. આ છોકરી, આ છોકરી ઊંધા પગલોની છે.